નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બે મે બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. હમણાં જીરુમાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. અન્ય જણસીના ભાવ પણ હાલ ધીરે ધીરે ઘટી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું સત્યાવીસોથી બેતાલીસો રૂપિયા, રાયડો એક હજાર બેતાલીસથી અગિયારસો ને પચીસ રૂપિયા, એરંડા બારસો પચીસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, રજકા બાજરી પાંચસો ચાલીસથી છસો ને એકતાલીસ રૂપિયા, ઈસબગુલ બે હજારથી ત્રેવીસો ને પચાસ રૂપિયા અને બાજરી પાંચસો પચીસથી પાંચસો ને એકોતેર રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.